માનો ગરબો બે હજાર પચીસ પરંપરા અને આધુનિકતાનો અનોખો સંગમ. અમદાવાદ ગાંધીનગર હાઇવે પર સ્થિત શ્રી રાધે ફાર્મ ખાતે બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી દસ દિવસીય માનો ગરબો બે હજાર પચીસ નો ભવ્ય ઉત્સવ યોજાશે. આ વર્ષે કાર્યક્રમ વધુ વિશાળ સ્તરે યોજાઈ રહ્યો છે, જ્યાં દરરોજ સાત હજારથી વધુ ખેલૈયાઓ પરંપરાગત ગરબાના તાલે ઝૂમશે અને કુલ પંચોતેર હજારથી વધુ લોકો આ મહોત્સવનો લાભ લેશે. આ ગરબાની ખાસિયત એ છે કે અહીં ખાસ મંડળી ગરબાનું આયોજન કરાયું છે. દસ દિવસ દસ કલાકારોની સાથે ટ્રેડિશનલ ગરબાની રમઝટ બાદ ખાસ મંડળી ગરબાનું આયોજન કરાયું છે. આ અનુભવ ખાસ કરીને યુવાનો અને કોલેજ સ્ટુડન્ટ્સ માટે અનોખો છે, કારણ કે તે એક વન સ્ટેપ ગરબો છે, જે સરળ અને સતત રાત્રિભર આનંદ માણવાની તક આપે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મારું મારું નામ પટેલ મહર્ષિ ગોપાલભાઈ છે અને હું નીલમભુજ મંડપમ પ્રાઇવેટ લિમિટેડનો ડિરેક્ટર છું. આપણે અહીંયા માના ગરબાનું આયોજન પહેલી વાર થઈ રહ્યું છે શ્રી રાધે ફાર્મ ભાટ ભૂમિ પર. આનું મોટિવ એવો છે કે જે આબાલ વૃદ્ધ સૌ કોઈ, એટલે નાના બાળકથી લઈને ત્રીજી ચોથી પેઢી સુધી દરેક આનો લાભ માણી શકે તે માટે આપણે આનું આયોજન કર્યું છે. આપણે અહીંની થીમ ગામઠી છે કે જે આજે ચોથી પેઢી ગણાય કે સિત્તેર વર્ષ, પંચોતેર વર્ષ ઉપરના દાદા, બા, વડીલો ગણાય, એ લોકો પણ એમના આવનારી જનરેશન, બીજીથી ત્રીજી પેઢી, એમના પૌ- પૌત્ર પૌત્રીને આખી થીમ સમજાવી શકે, જોડે ફરી શકે અને હળી મળીને માની શક્તિ આરાધના કરી શકે, એ જ અમારો સાચો હેતુ છે.